વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના વરદ હસ્તે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વડોદરાના કમાટીબાગ ખાતે સંકલ્પ ભૂમિ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના મહાનુભાવો, ભાજપના અગ્રણીઓ, અનુસૂચિત જાતિ મોરચાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવો દ્વારા છાશ વિતરણ કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તો સાથે સાથે વડોદરા જે તેમની જન્મભૂમિ અને કર્મભૂમિ પણ રહી છે, ત્યારે વડોદરાના સયાજીબાગ ખાતે તેમની સંકલ્પ ભૂમિ આવી છે, ત્યાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. પીડિતો, દલિતો, શોષિતો હોય કે પછી નારી શક્તિ હોય, સમગ્ર દેશની અડધી શક્તિ એટલે કે નારી શક્તિ. આજે મારા જેવા કેટલીય બહેનો અને માતાઓ જો દેશની સેવામાં પોતાનું યોગદાન આપી શકતી હોય અથવા પોતાની કારકિર્દી બનાવી શકી હોય, તો તે માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી દ્વારા જે આપણા દેશને સંવિધાન આપવામાં આવ્યું છે તેના થકી, આ સમાનતાના હક થકી આજે વેદો સુધી સીમિત રહી ચૂકેલી નારી આજે વેબ સુધી પહોંચી છે અને એક સમયે રસોડાની રાણી પૂરતી પોતાની ઓળખ પ્રાપ્ત કરેલી નારી શક્તિ આજે અંતરિક્ષ યાનની ઉડાનમાં પણ પોતાનું યોગદાન આપી શકી છે. આજ રોજ તેમના જન્મજયંતિ અવસર પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને હું મારા હૃદય કમળના ઉદ્ગમથી કરકમળના માધ્યમે તેમના ચરણ કમળમાં વંદન અર્પણ કરું છું. સમગ્ર ભારત દેશની નારી શક્તિ વતી તેમનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું. આભાર.